ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડના રોજના ત્રાસથી ખેડૂતો બેહાલ. ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડનો રોજનો ત્રાસ હવે અસહનીય થઈ રહ્યો છે. દેવડાના ખેડૂતો ગોવર્ધનભાઈ વસુયાના ખેતરમાં વાવણી કરેલ સિંગ અંદાજે પાંચ વીઘા કરતા પણ વધારે ભૂંડ દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે. તેમજ આજુબાજુના ખેડૂતોના ખેતરમાં પણ ભૂંડો દ્વારા વાવણી કરેલ સિંગમાં નુકસાની કરેલ છે. દેવડા ગામના ખેડૂતો દ્વારા બસ એક જ માંગણી છે કે આ ના રોજના ત્રાસમાંથી વૈવટી તંત્ર કોઈ નક્કર કામગીરી કરે અન્યથા ખેડૂત બરબાદ જશે મારું નામ હું અમરેલી હું અત્યારે મારા ખેતરમાં ઊભો છું અને ખેતરની પર તો મારા ખેતરમાં ભૂણણાઓએ કેટલું પણ વીખી નાખ્યું છે મેં એના વિડીયા અને ફોટા પાડેલા છે મેં ઘણી વખત રજૂઆતો અમે ખેડૂતોએ કરેલી છે સરકારશ્રીને પણ આંધલી પેળી સરકાર અમારું કાંઈ સાંભળતી નથી અને ખેડૂતોને એટલી રોજ ભૂંડની પરેશાની છે અત્યારે માંડવી ઉગી ગયેલી છે સિંગ મગફળી મારી ઉગી ગયેલી છે કોટા ફૂટી ગયેલા છે છતાં મારું આખું ખેતર વીખી નાખેલું છે આ આ ખેતર વીખીને ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઓું કરી અને બિયારણ લીધું હોય હવે આ ભૂંડાવો અને રોજના ત્રાસથી ખેડૂતોને આવડી નુકસાન તો આનું ખેડૂતોને કરવું શું સરકારશ્રીઓને રજૂઆત કરો અધિકારીઓને રજૂઆત કરો કોઈ આ બાબતથી કાંઈ કહેવાળું છે નહીં જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે ભૂનણા અમારામાં આવતા નથી ભૂનણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં સુકાને છો ખેડૂતોને અમે આજથી સાત આઠ વર પહેલાં ક્યાંય ગામડે એક પણ ભૂનણું જોવા ન મળતું અત્યારે રાતના આવે ટેમ્પલ લઈ અને ગામડો ગામડે ના ઠલવી અને વ્યા જાય ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું કેટલી જગ્યાએ ધ્યાન રાખવું શું કરવાનું ખેડૂતોને તો મારું સરકારશ્રીને નિવેદન છે કે અમને આનો કાંઈક યોગ્ય નિકાલ થાય રોજ ભૂંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે અને અધિકારીઓને સૂચના આપે કે આનું કરવાનું હું આ મારી નમ્ર વિનંતી છે આ આ ઝડપથી ઝડપાનો કંઈક ચુકાદો આપો ખેડૂતોને ખેડૂતો નહીતર આવી રીતે આવી રીતે ખેતરો ભેળા જાય તો ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થશે જે જેમ બને એમ ઝડપથી ચુકાદો આપી અને ખેડૂતોની લાગણી ન દુભાય એવો ચુકાદો આપી અને ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ થાય ચૂંટણી ટાઈમે ન જ નવા વાયદાઓ આપે છે એમને આ કોઈ ધ્યાન જ નથી આપતું અમારું એટલે મારી નમ્ર વિનંતી છે સરકાર શ્રી ને કે આ બાબત થી યોગ્ય પગલા ભરે નમસ્કાર રિપોર્ટર સંજય વાળા સ્મિતા ન્યુઝ ધારી